નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના ફરી એક નવા વિડીયોમાં. આ વિડીયોનો અર્થ, એમનો મહત્વ અને એમના મર્મને સમજવા માટે આપ આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરીને જે વાર્તા છે એમનો સંદેશ ક્લિયરલી આપને સુધી પહોંચી શકે. અને બીજા આવા જ વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઇબ કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જરૂરથી જણાવશો અને વીડિયો આપને પસંદ આવે તો આગળ શેર પણ કરજો. આવો જઈએ આજની આ વાર્તા તરફ. મિત્રો, દિલ્હીના એક ખૂબ જ પ્રખ્યાત ડોક્ટર ડોક્ટર સંજય પટનાયક, એમની આપણે ઘણી બધી કહાનીઓ ઘણીવાર સાંભળી છે. મિત્રો, એકવાર એમને કોઈ કામ અને કારણોસર એમને કંઈક બહાર એમની કોન્ફરન્સમાં જવાનું હતું, તો એમને એરપોર્ટ પર પહોંચ્યા. એરપોર્ટ પર જઈ અને એમની જે ફ્લાઇટ છે એ ફ્લાઇટ પકડી અને ફ્લાઇટની અંદર બેઠા. એમનો લગભગ છ કલાકનો આ રસ્તો હતો, પરંતુ બે અઢી કલાક ફ્લાઇટ ચાલી એટલે વાતાવરણની અંદર એટલે કે આકાશની અંદર વાતાવરણ ખૂબ ખરાબ હોવાના કારણે ફ્લાઇટને ન છૂટકે મજબૂરીથી કોઈ વચ્ચેના સ્ટેશન ઉપર એટલે વચ્ચેના એરપોર્ટ ઉપર એમને લેન્ડિંગ કરવી પડી. અને એ ત્યારે ડૉક્ટર સાહેબ છે એ પાયલોટ અને જે એરપોર્ટનો જે સ્ટાફ છે એમના ઉપર પેલા થઈ ગયા, નારાજ થઈ ગયા કે તમે મારે મહત્વની જે એક મિટિંગ હતી, આજે કોન્ફરન્સ હતી અને મારે ત્યાં સમયસર પહોંચવું જ પડે એમ હતું અને ન પહોંચું તો ઘણું બધું નુકસાન થાય એવું હતું, પરંતુ તમે અહીંયા ફ્લાઇટને ઉતારી દીધી છે, અમારા માટે દુઃખદ વાત છે. પરંતુ પેલા લોકો પણ મજબૂર હતા, કારણ કે વાતાવરણ છે તો એ તો પ્રકૃતિના હાથમાં છે, માણસ તો એમાં કંઈ કરી ન શકે. છતાં પણ એમને મજબૂરીથી ફ્લાઇટ છે એમને લેન્ડિંગ કરી અને ત્યારબાદ ત્યાંથી ઉતર્યા અને ડૉક્ટર વિચારતા હતા કે હવે હું શું રસ્તો કરીશ. એટલામાં એમની સાથે એક બીજા માણસ હતા, એમને કીધું કે સાહેબ, હું આપને ઓળખું છું, આપને જાણું છું અને આપ ડૉક્ટર પટનાયક છો, તો તમારે ક્યાં જવાનું છે એ મને ખબર છે અને મારે પણ એ જ જગ્યા પર જવાનું છે, પરંતુ આપણે એવું કામ કરીએ, અહીંયા બહારથી એક ટેક્સી પકડીએ અને આ ટેક્સી છે એ ટેક્સીમાં આપણે જશું તો પાંચથી છ કલાકની અંદર પહોંચી જશું, તો મોડા તો મોડા પણ આપણો પ્રોગ્રામ છે એ ચાલુ થઈ જાય, તો આપણે પ્રોગ્રામ છે એ અટેન્ડ કરી દઈશું. ડૉક્ટર સાહેબને આ વાત પસંદ આવી ગઈ, એમને ગમ્યું કે નહીં, સારું કર્યું, તમે મને જે માર્ગદર્શન આપ્યું એ બદલ તમારો આભાર અને ચલો અહીંથી ટેક્સીને પકડીએ. એમને ત્યાંથી ટેક્સીને પકડી. તેજ વરસાદ હતો, ખૂબ જ વાતાવરણ ખરાબ હતું, ભયંકર વરસાદ પડી રહ્યો હતો, વાદળા અને વીજળીના ગડગડાટ થઈ રહ્યો હતો, એના વચ્ચે ટેક્સી પકડી. પરંતુ ટેક્સીવાળા ડ્રાઈવરની સાથે ડૉક્ટર સાહેબે વાત કરી, નક્કી કર્યું કે તારે મને સમયસર પહોંચાડવો પડશે. ડૉક્ટર સાહેબે કીધું કે કશો વાંધો નહીં. ટેક્સીવાળા ભાઈએ કીધું કંઈ વાંધો નહીં, હું બને એટલો પ્રયાસ કરીશ અને તમને પહોંચાડવા માટે ટ્રાય કરીશ. અને ત્યાંથી ડૉક્ટર છે એ ટેક્સીની અંદર બેઠા અને ગાડી ચાલી. ગાડી હજી તો દોઢેક કલાક જેટલો રસ્તો કાપ્યો હશે ને ત્યાં ભયંકર વરસાદ થવા લાગ્યો અને ખૂબ વરસાદ થવા લાગ્યો, વીજળી અને અંધારું પણ થઈ ગયું અને એના કારણે ડ્રાઈવર છે એ ટેક્સીનો જે મુખ્ય રસ્તો હતો એ રસ્તો છે એ ભૂલી ગયો અને કંઈક બીજા રસ્તા ઉપર ચડી ગયો. પરંતુ પાછળ ડૉક્ટર સાહેબ બેઠા હતા, એમને સમયસર પહોંચાડવાનું હતું. ડ્રાઈવરનું એક જ લક્ષ્ય હતું કે સમયસર મારે સાહેબને પહોંચાડવાના છે, એટલે જેથી કરી અને એમને ખબર પડી છતાં પણ એ કહી નહોતો શકતો કે હું રસ્તો ભૂલી ગયો છું. પરંતુ એકાદ કલાક ગાડી ચાલી તો વરસાદ વધારે તેજ થવા લાગ્યો અને ખૂબ વરસાદ પડવા લાગ્યો, અંધારું પણ વધવા લાગ્યું, વીજળીના ભયંકર કડાકા થવા લાગ્યા અને પછી મજબૂરીમાં ડ્રાઈવરને પણ ડૉક્ટર સાહેબને જાણ કરવી પડે કે સાહેબ માફ કરશો, હું આપનો આજે ઋણી છું, પરંતુ હું અહીંયાથી આ રસ્તો ભૂલી ગયો છું અને આપણે કંઈક બીજા રસ્તે ચડી ગયા છીએ અને હવે આપણે જ્યાં જવું છે ત્યાં પહોંચવા માટે મુશ્કેલ થઈ ગયું છે. ત્યારે ડૉક્ટર સાહેબે ધીરજ રાખી અને કીધું કે કંઈ વાંધો નહીં, હવે જે થઈ ગયું તે થઈ ગયું, પણ હવે આજુબાજુમાં ક્યાંક અહીંયા કંઈક આપણને વિસામો મળે એવું કંઈક જગ્યા હોય તો ત્યાં ગાડીને લઈ લે, તો આપણે જેથી કરી અને આપણે બંને છે ત્યાં હોલ્ડ કરશું ને જેવો વરસાદ રોકાશે ત્યાર પછી આપણે આગળ નીકળી જશું. તો થોડી ગાડી આગી આજુબાજુમાં જોયું તો કંઈ નહોતું, પણ જંગલની અંદર એક નાનકડું એવું ઝૂંપડું દેખાયું. એ ઝૂંપડાની આગળ જઈ અને ગાડી ઊભી રાખી. ગાડી ઊભી રાખી એટલે ડૉક્ટર સાહેબ ડ્રાઈવર ઉતર્યા. ડ્રાઈવરે ઝૂંપડું છે એમના દરવાજાને ખટખટાવ્યો તો અંદરથી એક વૃદ્ધ માજી છે એ બહાર નીકળ્યા અને માજીએ પૂછ્યું કે કોણ છો આપ? તો ત્યારે એમણે એવું કીધું કે અમે રસ્તો ભૂલી ગયા છીએ અને અમારા બાજુના શહેર છે એમાં પ્રોગ્રામમાં જવાનું છે અને વરસાદના કારણે અમે અટવાઈ ગયા છીએ. તો માજીએ એમને આવકારો આપ્યો, અંદર આવી અને બેસવા કહ્યું. માજી છે એ ઘરની અંદર પૂજાપાઠ કરી રહ્યા હતા. તો પેલા ડૉક્ટર અને ડ્રાઈવર છે એ થોડી વાર બેઠા, માજીએ પૂજાપાઠ પતાવ્યો ત્યાં સુધીની અંદર બેઠા. માજીની ખાટલાની બાજુમાં જ એક બીમાર વ્યક્તિ ખાટલા પર સૂતેલા હતા. એ ડૉક્ટર સાહેબે જોયું, પરંતુ માજી પૂજાપાઠમાંથી આવે ત્યાં સુધી શાંતિથી બેઠા. એ માજી છે એ થોડી વાર થઈ એટલે એમના પૂજાપાઠ છે એ કરી અને આવ્યા ને પછી પૂછ્યું કે બોલો તમે ચા પાણી શું લેશો, તમારી શું સેવા કરી શકું? અને ત્યારે સાહેબે કીધું કે અમને ખાલી પાણી પાઈ દો અને અમારે આ વરસાદ રોકાય ને ત્યાં સુધી, વરસાદ બંધ થાય ત્યાં સુધી અમારે અહીંયા થોડી વાર બેસવું છે, પછી અમારે આગળ જવું છે અને અમારે કામ છે આગળ. તો માજી કે કઈ વાંધો નહીં, તમે રાજી ખુશી અહીંયા રહો, જ્યારે વરસાદ જતો રહે ત્યારે તમે જશો, હું તમને ચા પાણી કરી અને પાઈ દઉં છું. આટલી વારમાં ડૉક્ટર સાહેબનું ધ્યાન પેલા ખાટલામાં સૂતેલા એક વ્યક્તિ ઉપર ગયું. ત્યારે એ માજીને ડૉક્ટર સાહેબે પૂછ્યું કે આ કોણ છે? તો ડૉક્ટર સાહેબે એવું કીધું કે આ મારો દીકરો છે અને ખૂબ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યો છે અને એમને મારે સારવાર કરવાની છે. એટલે ડૉક્ટર સાહેબે કીધું કે તો પછી એમને તમે કંઈક સારવાર માટે દવાખાને લઈ જાઓ. ત્યારે માડી છે એમને વાત માંડીને વાત કરી કે જો આ ઘણા સમયથી બીમાર છે અને છેલ્લે જે હોસ્પિટલની અંદર હું બતાવવા ગઈ હતી અને ત્યારે ડૉક્ટરે એવું કીધેલું હતું કે આ તમારા જે દીકરો છે એમનું દર્દ એટલે એમનું જે રોગ મટાડવો હોય તો આપણા દેશની અંદર એક જ માત્ર ડૉક્ટર છે અને એ ડૉક્ટર છે સંજય પટનાયક, અને એની પાસે તમે લઈ જાઓ તો જ આ તમારા દીકરો છે એમનું દર્દ મટી શકશે. ત્યારે ડૉક્ટર સાહેબની આંખમાં આંસુ આવી ગયા. એમણે જાણ ન કરી, પરંતુ થોડી વાર વિચાર કરી અને પછી ડોશીમાં જે માજી છે એમને કીધું, માજી તમારી આરતી, તમારી આરાધના, પ્રાર્થના એ ઈશ્વરે સાંભળી લીધી છે અને ડૉક્ટર સંજય પટનાયક બીજું કોઈ નહીં પણ હું જ છું અને ઈશ્વરે આજે મને તમારા ઘરે મોકલ્યો, ભલે હું રસ્તો ભટકી ગયો છું, વાતાવરણના કારણે મારે રસ્તામાં ભૂલો પડ્યો છું, પરંતુ આજે હું સામેથી તમારા ઘરે આવ્યો છું અને હવે હું તમારા દીકરાની સારવાર કરીશ. અને ડૉક્ટર સાહેબે એમની સારવાર કરી અને એમના જે જે કંઈ હતું એ ટ્રીટમેન્ટ કરી અને પછી આગળની વ્યવસ્થા પણ સંપૂર્ણ કરી આપી. અને આ રીતે માજીના દીકરા છે એમનું દર્દ સારું કરવા માટે ડૉક્ટર સાહેબને ઈશ્વરે એમના ઘરે મોકલ્યો. મિત્રો, આ વાર્તાનો સાર, આનો અર્થ, આનો મહત્વ, વાર્તા ખૂબ જ લાંબી લાંબી છે, પણ આપણે ટૂંકમાં બતાવીએ કે ઈશ્વરને જો સાચા હૃદયથી પ્રાર્થના કરી હોય તો ઈશ્વર આપના ઘરે પણ આપના વ્યવસ્થા કરી આપે છે. જે માજી છે એમને પાસે વ્યવસ્થા ન હતી, કંઈ સગવડ ન હતી, જંગલમાં રહેતા હતા, છતાં પણ જંગલમાં ડૉક્ટરને એમને મોકલ્યો. તો મહાદયાળુ ઈશ્વર છે. આ કેટલો પરમ કૃપાળુ પરમાત્માની આપણા ઉપર કૃપા છે અને કેટલો દયાળુ હશે કે આપણે જો સાચા હૃદયથી એમની પ્રાર્થના કરીએ તો સો ટકા આપણી વાત સાંભળે છે અને આપણા દુઃખ દર્દને દુઃખ દૂર કરે છે. પરંતુ આપણી પ્રાર્થના અને આપણી આરાધના છે એ હૃદયથી નીકળેલી હોવી જોઈએ, એવું આજની આ વાર્તાનો સાર છે. મિત્રો, આપને કેવો લાગ્યો આ વીડિયો, કેવી લાગી આ વાર્તા, એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા બીજા વીડિયો જોવા માટે આપ અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરશો, ફોલો કરશો અને આપના કોમેન્ટમાં પ્રતિભાવ જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.